બારડોલી ખાતે બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. બાંગ્લાદેશમાં થયેલી હિન્દુ યુવાનની કરપીણ હત્યાને લઈ હિન્દુ સંગઠનોમાં ભારે રોષ. આખી દુનિયામાં રહેતા હિન્દુ લોકોની સુરક્ષાની જવાબદારી આપણી છે. સરકારથી જો કંઈ થઈ શકતું ના હોય તો બંગડી પહેરી લેવી જોઈએ. બજરંગ દળ. જેમ બજરંગબલીએ લંકા સળગાવી હતી, અમે બાંગ્લાદેશ સળગાવવા તૈયાર છે. બજરંગ દળ. બાંગ્લાદેશમાં જે હિન્દુઓ સાથે થાય છે, હિન્દુસ્તાનમાં રહેતા બાંગ્લાદેશીઓ સાથે થઈ શકે છે. બારડોલી નગરમાં પૂતળાદહન કરી વિરોધ પ્રદર્શન કરાયું. Jagdish Satiya, news fourteen, Bardoli.
મારું નામ જયભાઈ પટેલ છે. હું સુરત જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી નિભાવું છું. આજ સુરત જિલ્લાના બારડોલી ખાતે બાંગ્લાદેશમાં જે ઘટના બની, ઘણા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ જોડે અત્યાચાર થઈ રહ્યો છે. ત્યારબાદ તખ્તો પલટ થયો અને ત્યારબાદ હમણાં થોડાક દિવસો પહેલા જ જે દીપુ દાસ નામક હિન્દુ યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી, એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આજે એના વિરોધ પ્રદર્શન એનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, પૂતળું દહન કરવામાં આવ્યું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પણ મિત્રો, કેવું એ છે કે ક્યાં સુધી સૂત્રોચ્ચાર કરશું? અને સરકારને એક વિનંતી કેવા કરવા માંગીએ છીએ કે આપણા સત્તાવન દેશ નહીં, આપણો એક હિન્દુસ્તાન એક જ દેશ છે અને સમગ્ર દુનિયામાં રહેતા હિન્દુઓની સુરક્ષાની જવાબદારી આપણે છે, આપણી છે. આ મુઠ્ઠીભરનો દેશ આપણા એકસો પાંત્રીસ કરોડ જનતાના દેશને જો લલકારતો હોય તો આપણે બંગડી પહેરી લેવી જોઈએ, સરકારને બી બંગડી પહેરી લેવી જોઈએ. જો સમગ્ર દુનિયામાં રહેતા હિન્દુઓની સુરક્ષા ના કરી શકે તો, જો સરકાર સુરક્ષા કરવા સક્ષમ ન હોય તો અમે બજરંગ બજરંગબલીને માનનારા છીએ, અમે એમની વાનર સેના છીએ, અમે તૈયાર છીએ. બજરંગબલીનો ઇતિહાસ છે ઘરમાં ઘૂસીને મારવાનો, લંકા સળગાવી હતી એમ અમે બાંગ્લાદેશ સળગાવવા પણ સક્ષમ છીએ. સરકાર અમને છૂટ આપી દે. અને એક ચેતવણી દેવા માંગુ છું, જેમ બાંગ્લાદેશમાં હિન્દુઓ રહે છે ને એમ અહીંયા હિન્દુસ્તાનમાં બી બાંગ્લાદેશીઓ રહે છે. જો ત્યાંના હિન્દુઓને તકલીફ પડી ને તો અહીંયા રહેતા બાંગ્લાદેશીઓને બી તકલીફ પડશે. જય શ્રી રામ. જય શ્રી રામ.